આજના વિજયની.
કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ ઉમેદવારો જે વિજય થયા છે, પહેલેથી જ અમે કહેતા કરજણ નગરપાલિકાના વિકાસની સાથે સાથે આ વખતે જે વાતાવરણ હતું એ વાતાવરણને અનુરૂપ ભારતીય જનતા પાર્ટીના અમે જવાબદાર વ્યક્તિઓએ ગ્રુપ મિટિંગો કરી, દરેક સમાજને મળ્યા, દરેક આગેવાનોને મળ્યા, દરેક સોસાયટીઓની અંદર પણ અલગ અલગ મિટિંગ કરી અને અમને તમામ મતદારોએ આપ્યું છે. અને જે રીતે અમારા પર વિકાસ છે ને, અમારી પર જે વિશ્વાસ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ કાયમ માટે ફળીભૂત થાય તે રીતે કરજણ નગરપાલિકાનો અવિરત વિકાસ.
જે રીતે મતદારોએ વિકાસ પર વિશ્વાસ મૂક્યો છે, આપણે વિકાસની વાત કરી હતી, શું કહો છો?
અમને ખબર છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર કરજણ નગરપાલિકાની અંદર ડોર ટુ ડોર અમે લગભગ ત્રણ પ્રવાસ કરેલા છે. નગરપાલિકાની ચૂંટણીમાં પણ ડોર ટુ ડોર પ્રવાસ. કરજણ નગરપાલિકાની જે લોકોની જે અપેક્ષા હતી, જે એમની માગણી હતી, છેલ્લા ત્રણ વર્ષની અંદર કરજણ નગરપાલિકાની એક એક ગલી અને એક એક મોહલ્લાની અંદર, એક એક સોસાયટીની અંદર માગણી હતી, તમામ માગણીઓ અમે પરિભૂત કરી છે. અને જે કંઈ લોકો કંઈ વંચિત હશે, આવનારા દિવસોમાં જે કંઈ પણ ફરિયાદ આવશે એ પણ અમે કરી અને બતાવીશું. આવનારા દિવસોની અંદર કાયમ માટે ભારતીય જનતા પાર્ટીનો ભગવો કરજણની અંદર લહેરાતો રહેશે.